સુરતમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી બેઠકમાં પોલીસ અધિકારીઓ સાથે હિન્દુ અને મુસ્લિમ સમાજના આગેવાનો જોડાયા હતા આગામી સોળમી તારીખે ઈદ મિલાદ મુખ્ય જુલુસ આ વખતે રાજમાર્ગ પર નહીં નીકળશે અને માત્ર ગલી મહોલે જુલુસ ફરશે જે અંગે શાંતિ સમિતિની બેઠકમાં નિર્ણય લેવાયો હતો બંને તહેવારો શાંતિપૂર્ણ માહોલમાં યોજવા બેઠક કરાઈ હતી સત્તર તારીખના રોજ એટલે કે બીજા દિવસે જો ભગવાન લગભગ જો અસી હજાર જેટલા ગણપતિઓનું વિસર્જન થવાના છે અત્યાર સુધી જો ડેલી ડેલી જો મૂર્તિઓનું વિસર્જન થાય છે તો અમારા કુલ બાર જેટલા કૃત્રિમ તલાવો ઉપર જો કુલ કરીબ સાડા છ વધુ મૂર્તિઓના ઓલરેડી વિસર્જન થઈ ગયા છે અને અસ્સી હજારથી વધુ મૂર્તિઓ છે જો આપણા સત્તર તારીખ રોજ અલગ અલગ વિસ્તારોમાં જશે તો એના જે રસ્તા પસાર થશે રાજમાર્ગમાં ઉપરથી નીકળશે અલગ અલગ રસ્તાઓ નીકળશે ત્યાં મંડળના જો આયોજકો છે આપણા ગણેશ ઉત્સવ કમિટીના જો પૂરી ટીમ છે એના સાથે સંકલન કરીને તમામ વ્યવસ્થાઓ જો પોલીસ તરફથી કરવામાં આવી રહી છે અને સારા પ્રક્રિયા ખૂબ સારી રીતે થાય એના માટે જો પોલીસના બંદોબસ્તના વિગત આપ સાથે ટૂંકમાં શેર કરવા માંગીએ છીએ ટોટલ અમારા જો સી જેસીપી એટલે કે સીપી તક અમારા કુલ પાંચ જેટલા અધિકારીઓ છે સોળ જેટલા ડીસીપી છે બત્રીસ ચોત્રીસ જેટલા અમારા આસિસ્ટન્ટ કમિશનર પોલીસ રહેશે અને એકસો ત્રીસ પીઆઈ ત્રીસો બીસ પીએસઆઈ ઓર પોલીસ હોમગાર્ડ અને ટીઆરબી બધા મળીને કરી પંદર હજારથી વધુ અમારા જવાનો પોલીસ જવાનો અને અમારા જો સહભાગી હોમગાર્ડ અને જો ટીઆરપી હોય છે આ પંદર હજારથી વધુ લોકો જો ડિપ્લોયડ રહેશે આ પૂરે બંદોબસ્તમાં